કપાસમાં કડદા કરવામાં આવે છે કે ભાઈ જે કડદા છે એ બંધ કરવામાં આવે અને જે લૂંટ છે એ બંધ કરવામાં આવે અને ખેડૂતોને જે વેપારીઓ ત્યાં એને મિલ સુધી પહોંચાડવાનું કે છે આ બે માંગો સાથે માંગો સ્વીકારી નહીં ખેડૂતો ત્યાં બેઠા રામધૂન કરી હજારો ખેડૂતો ત્યાં ભૂખ્યા તરક્ષ્યા યાદમાં બેઠા છે ત્યાં પાણી બંધ કરી દેવામાં આવ્યું જેથી કરીને ખેડૂતો મુશ્કેલીમાં પડે તમે ભાજપ પણ એટલું વિચારી નથી શકતા યાર સરકાર છે એ સિસ્ટમ સુધારવા માટે હોય છે પણ તમારી મતી મારી ગઈ છે તમને અહંકાર આવી ગયો છે આજ ત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસને એકસો ઓગણપચાસ સીટ આવી હતી અને ખેડૂતો પર ગોળીબાર કર્યો હતો ત્યારથી ખેડૂતોએ કોંગ્રેસ વર્ષ પછી તમે આદરી છે અને તમે છપ્પન સીટ આવી છે અને અહંકારમાં આખા યાર્ડોમાં ભાજપ સમર્થિત બધા કબજા કરી લીધા છે અને ચારે બાજુ તમે ખેડૂતો લૂંટી રહ્યા છો ત્યારે ખેડૂત કોઈ અવાજ બને અવાજ બનાવવાની કોશિશ કરે એના ઉપર તમે પોલીસનો ઉપયોગ કરો છો નમા લાવો તમારામાં તાકાત નથી ત્યાં પહોંચવાની અને પોલીસ આ ડીજીપી ને શું છ મહિના નું એક્સટેન્શન આપી દીધું કે ડીજીપી જાણે ભાજપના દલાલો એવી રીતે વર્તન કરે છે તમે શું સમજો છો આ ગુજરાતના ખેડૂતો ઉપર તમે લાઠી ચાર્જો કરશો ખેડૂતોને રાત્રે ત્રણ વાગે ઉપાડી જશો આવું તો અંગ્રેજોએ ક્યારેય નથી કર્યું શરમ આવી જોઈ શરમ તમે પગાર મારવા લો છો તમારો એસપી અમારો પગાર લે તમે ડીજીપી એક્સચેન્જન એક્સચેન્જ ઉપર લઈને મારા પગાર લો અને દલાલી ભાજપની કરો છો શરમ આવી જોઈએ તમને તમારા સંતાનો તમને શું કહેશે અને બીજી વાત બંધારણની રક્ષા તમારે કરવાની હોય છે તમે શું કર્યું ભાજપના ઈશારે ત્રણ વાગે રાજુ કરપડાને સેંકડો પોલીસ આવે છે યાર્ડમાં અને પોલીસ ઉપરની લઈ જાય છે અને યાર્ડમાં ખેડૂતોને ગોંધી રાખે છે ઉપરથી તાળા મારી દીધા આવું કરવાનું હતું કે તમારે એમ કહેવાનું હતું કે ભાઈ તમે એને સોલ્વ કરો પ્રશ્ન ખેડૂતો બેઠા છે એનો અને ખેડૂતો ક્યાં આતંકવાદી છે પણ શરમ માગવી જોઈએ પણ આમાં મુદ્દો એ નથી મુદ્દો એ છે કે ભાજપને એકસો છપ્પન સીટ મળી છે એટલે મતી મરી ગઈ છે ભાજપે કોંગ્રેસની જેમ અત્યાચારો કરવાના લાઠીચાર્જ કરવાના ગોળી બજાર બહાર કરવાના તમે જુઓ મોડાસામાં ખેડૂતની હત્યા કરીને નાખી આ જ થિયરી ઉપર ભાજપ અત્યારે જઈ રહી છે આજે રાજુ કરપડાને ઉપાડી ગયા છે તમે જુઓ અજ્ઞાત સ્થળે લઈ જાય પોલીસ અને અત્યારે ચારે બાજુ બોટાદમાં પોલીસ ખડકાઈ ગઈ છે પોલીસને બીજું કામ નથી હત્યાઓ થાય છે બળાત્કારો થાય છે દારૂના અડ્ડાઓ ચાલે છે તમારું કામ ઈ છે તમારું કામ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવાનું ખેડૂતોને રાત્રે તમારા ઊપડવાનું નથી તો ભાજપા તો કે તમને હાથો બનાવે દલાલ છે ભાજપપળા ભાજપ તો હજારો કરોડો રૂપિયા આમાંથી કમાય છે આ કડદા કરી કરીને તો એમના નેતાઓ મોટા થયા છે

તમારા તાકાત હોય તો ગોળી મારી દેજો ગોળી ખાવા તૈયાર છીએ અને યાદ રાખજો પોલીસ વાળા પણ બે હજાર સત્યાવીસ માં તમારો હિસાબ પણ કરવામાં આવશે જે દલાલીઓ કરો છો તમે અને ભાજપના નેતાઓ પોલીસ ને હાથો બનાવીને માયકાંગ લાવો આવો ને સામી સાથી તમારા માં ત્રેવડા તો આવો બોટાદ યાદમાં બોટાદ યાદમાં તમે કહો કે ડિબેટ કરો કૃષિ મંત્રી ને મુખ્યમંત્રી ને સપ્તાહ ઉજવણી કરે છે શેની સપ્તાહની ઉજવણી કરે છે ખેડૂતો લૂંટવાના સત્તાની વિજયણે કરો છો તો અને પોલીસોને એટલા માટે પગાર આપણે આપીએ છીએ ને એટલા માટે ભરતી કરીએ છે પોલીસોની કે ખેડૂતો જે આંદોલન કરે ને કચડી નાખવાનું રાત્રે ત્રણ ત્રણ વાગ્યા સુધી આવી જ રીતે કોંગ્રેસે અને આંદોલનમાં કર્યું હતું શું આનંદ થઈ કોંગ્રેસ શેમ ઝેરી ભાજપની જેમ ગુજરાતના ચોપ્પન લાખ ખેડૂતોને કહેવા માંગુ છું કે આજે તો બોટાર યાદનો મુદ્દો ઉઠ્યો છે આવતીકાલે તમામ યાદોના મુદ્દા ઉઠાવવામાં આવશે કોઈને ભક્ષવામાં નહીં આવે જેટલી લૂંટ આ લોકો કરે છે બધાને રોકાવવામાં આવશે પણ તમે એક થાઓ તમે નેક થાઓ તમે જ્ઞાપી જાતિ ધર્મ ભૂલી અને ખેડૂત બનો ખેડૂતની સરકાર આપણે સત્યાવીસમાં બનાવવાની છે અને રાત્રે બે વાગે જ્યારે ઉપાડવામાં આવ્યા છે રાજુ કરપડાની અજ્ઞાત સ્થળે બીજા અમારા નેતાઓને પણ બધાને મારી વિનંતી છે કે બોટાદમાં પોલીસ દ્વારા જે અત્યાચાર ભાજપના હિશાળે જે કરવામાં આવ્યો છે ખેડૂતો ભક્ષવામાં નહીં આવે આ પેલા જે ખેડૂતો આવતા હતા રાત્રે એના ઉપર હજાર હજાર રૂપિયાનો મેમો પોલીસ ફટકાર દીધી રાજા હરિશચંદ્રન દીકરા છો તમે તમે ક્યારે ખોટું નથી કર્યુંલીશન ધૂડપી વાગ્યું તમારા જનતાનો તમને ઠપકો આપશે કે તમે એક્સટેન્શન લઈને કરતા શું ભાજપ ની દલાલી જ કરતા હતા ને ડીજીપી આઈજીટલા ને અમે પગાર ચૂકવીએ છીએ દલાલી ભાજપ ને કરો છો બોટાદમાં બધા ખેડૂતો ભેગા થઈ રહ્યા છે અને હજુ પણ થશે આ લડાઈનું અહીંથી અંત નથી આ લડાઈની અહીંથી શરૂઆત છે આ અત્યારે રાત્રે સાડા ત્રણ વાગ્યા છે સૂરજ ઉગશે એ ખેડૂતોના ભલાઈ માત્ર નો ઉગશે હવે લડાઈ આર પાર કરવાની છે બધા ખેડૂતોને કહું છું એક થાવ જય જવાન જય કિસાન